જસદણ તાલુકાની અગ્રેસર ગણાતી શાળા એટલે શ્રી કેશવ શૈક્ષણિક સંકુલ, જૂના પીપળિયા. એક એવી સંસ્થા જ્યાં દરેક બાળકનું ભવિષ્ય ઘડાય છે. આંખે પાટા બાંધીને લખી શકે, વાંચી શકે અને રમી શકે એવી અનોખી શિક્ષણ પદ્ધતિ ધરાવતી ગુજરાતની એકમાત્ર સંસ્થા. 6 વીઘાના વિશાળ કેમ્પસમાં બાળકો માટે શ્રેષ્ઠ વાતાવરણ, 12 વર્ષથી બહોળો અનુભવ ધરાવતી શિક્ષકોની ટીમ દરેક વિદ્યાર્થીની પ્રગતિ માટે સમર્પિત છે. ચેપ્ટર પૂર્ણ થયા બાદ ટેસ્ટનું આયોજન, શ્રીરામ ઉત્સવની ભવ્ય ઉજવણી, દર વર્ષે શરદ પૂનમનું ભવ્ય આયોજન. હોસ્ટેલના દરેક વિદ્યાર્થીઓને ઘોડે સવારી તેમજ કરાટે, ખેલ મહાકુંભની રમતો, અપડાઉન તેમજ હોસ્ટેલના વિદ્યાર્થીઓના વાલી માટે સમયાંતરે શિક્ષકોની વાલી મિટિંગ. દર વર્ષે છોકરા અને છોકરીઓ માટે અલગ ક્રિકેટ ટુર્નામેન્ટનું પણ આયોજન. ધોરણ 3, 4 અને 5 માટે જવાહર નવોદયની તૈયારી માટે ખાસ વ્યવસ્થા. આજુબાજુના 30 કિલોમીટરના ગામોના વિદ્યાર્થીઓ માટે આવવા જવાની સુવિધા સાથે વાહન વ્યવસ્થા. ધોરણ 3થી 12ના વિદ્યાર્થીઓ માટે બોયઝ હોસ્ટેલની સગવડ. અદ્યતન કોમ્પ્યુટર લેબ સાથે વાઈફાઈ ઇન્ટરનેટ ટેકનોલોજીના યુગમાં આગળ રહેવાની તૈયારી. અને ખાસ વાત, નબળા વિદ્યાર્થીઓ માટે પર્સનલ ટ્યુશન અને વ્યક્તિગત દેખરેખ, જેથી દરેક બાળક પોતાની ક્ષમતા પ્રમાણે ઝળકે. દરેક વાલીને પોસાય તેવું હોસ્ટેલ અને અપડાઉનનું ફી ધોરણ. તો રાહ જોવાની જરૂર નથી. આજે જ શ્રી કેશવ શૈક્ષણિક સંકુલનો સંપર્ક કરો અને તમારા બાળકના ઉજ્જવળ ભવિષ્યની શરૂઆત કરો. વધુ માહિતી માટે અમને ફોન કરો કે અમારા કેમ્પસની મુલાકાત લો. અમારું એડ્રેસ છે સાંથલી રોડ, જૂના પીપળિયા, તાલુકો જસદણ, જિલ્લો રાજકોટ. અમારો કોન્ટેક નંબર છે મહેશભાઈ Limbasiya, 9429544364, Bhaveshbhai Chhayani, 8849600309.